નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા પાસ્ખાપર્વનો પાંચમો રવિવાર ઉજવે છે. પાસ્ખા પર્વ પછીના રવિવારોમાં આપણે પ્રભુ ઈસુએ સ્વર્ગારોહણ પહેલાં તેમણે આદરેલું તેમનું જીવન કાર્ય તેમના અનુયાયીઓ મારફતે આગળ ધપતું રહે એ માટે બધા પ્રકારની તૈયારી અને અંતિમ શિખામણને આદેશ આપ્યા તે વિશેના શાસ્ત્રપાઠ સાંભળીએ છીએ. આજના શુભ સંદેશમાં ઈસુ એક નવી આજ્ઞા આપે છે, જેમાં ત્રણ પાસાનો સમાવેશ છે. પરસ્પર પ્રેમ રાખવો. આ પ્રેમ માનવીઓ રાખે છે તેવો નહીં, પણ ઈસુએ જેમ માનવજાત પર રાખ્યો છે તેવો પ્રેમ, અને આપણે પરસ્પર પ્રેમ રાખીએ એ જ આપણી ઈસુપંથી હોવાની ઓળખ બની રહેશે. આ ત્રણ પાસા પર ચિંતન કરીએ તો આપણે સમજી શકીએ છીએ કે ઈસુની આ આજ્ઞા શિખામણ કે બોધ નથી, પણ તેમનો આદેશ છે. ઈસુ આ આજ્ઞામાં એક શરત ઉમેરે છે. ઈસુએ તેમના જીવન દરમિયાન જે રીતે માનવજાતને પ્રેમ કર્યો એ રીતે આપણને પરસ્પર પ્રેમ કરવાની આજ્ઞા આપી છે. જૂના કરારમાં માનવબંધુને પોતાની જાત જેટલો પ્રેમ કરવાની આજ્ઞા હતી જ, પણ ઈસુને માનવ પ્રેમની સંકુચિતતાની ખબર હતી, તેથી એ આજ્ઞાને આ નવું સ્વરૂપ આપ્યું. ઈસુ જેવો પ્રેમ એટલે બિનશરતી પ્રેમ. માનવી માનવી વચ્ચેનો પ્રેમ ભાગ્યે જ બિનશરતી હોય છે. લોહીના સંબંધમાં પણ પ્રેમની બાબતમાં ગણિતની અટપટી ગણતરી, સ્વાર્થના તોલમાપ અને અન્ય કેટલાય પ્રકારના પરિબળો ભાગ ભજવે છે. પણ ઈસુએ તો તેમના વિરોધીઓને સાચા માર્ગે લાવવાનો પ્રયત્ન છેક સુધી કર્યો, પણ તેમનો ધિક્કાર ન કર્યો અને ક્રૂસના માછડેથી પણ તેમને માફી આપીને પૂરી દુનિયાને અપૂર્વ અને અદ્ભુત પ્રેમ અને ક્ષમાનું ઉદાહરણ આપતા ગયા. ઈસુની તેમની જેમ જ પરસ્પર પ્રેમ રાખવાની આજ્ઞા ઈસુ પંથ માટે અજોડ અને અદ્વિતીય એવી પાયાની આજ્ઞા બની ગઈ. અને ઈસુની વિદાય પછી તેમના પ્રેષિતોએ ભયંકર સતામણી વચ્ચે પણ એ આજ્ઞા મુજબ જીવી બતાવ્યું. આજે પણ આપણા પુરોહિતો અને સંન્યસ્ત વર્ગ એ જ પ્રેમને વિરોધ અને ખોટા આરોપો વચ્ચે જીવીને એ જ પ્રેમનો દુનિયાને અનુભવ કરાવે છે. આપણે સૌએ પણ આપણા દુનિયાવી વ્યવહારમાં ઈસુએ આપેલી આ અઘરી આજ્ઞા જીવી બતાવીને ઈસુના સાચા સાક્ષી બનવાની જવાબદારી નિભાવવાની છે. જરા ઊંડો વિચાર કરીએ તો સમજી શકીએ છીએ કે જો આ આજ્ઞાનું પાલન થાય તો બીજી આજ્ઞાઓનું પાલન આપોઆપ થઈ જાય.
પરસ્પર ઈસુના જેવો પ્રેમ કરીએ તો માનવબંધુ વિરુદ્ધ કોઈ પણ પાપ કરવાની સંભાવનાઓનો છેદ ઉડી જાય. તેથી જ સંત અગુસ્તિન કહે છે, ચાહો ને પછી ચાહે તે કરો. આપણે જેને ચાહતા હોઈએ તેના વિરુદ્ધ કોઈ પાપ કરી શકીએ ખરા? પણ જો માનવબંધુ સાથેના આપણા વ્યવહારમાં પ્રેમની બાદબાકી થઈ જાય તો અન્ય કોઈ આજ્ઞા આપણને પાપથી બચાવી શકે નહીં. માનવબંધુને ઈસુ જેવો પ્રેમ કરવા માટે ક્ષમા આપવી અનિવાર્ય જરૂરિયાત બની જાય છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં પાઉલની પહેલી યાત્રાનું વર્ણન છે. ઈસુએ જાતે પસંદ કરેલ સાઉલને પાઉલ બનાવીને ઈસુએ જે અદ્ભુત રીતે તેમના દ્વારા બિન યહૂદીઓમાં તેમનો શુભ સંદેશ ફેલાવવાનું કાર્ય પાર પાડ્યું તેનો જોટો ધર્મસભાના ઇતિહાસમાં જડે તેમ નથી. આવા ઈસુના ધુરંધર અને સવાયા પ્રેષિત આવા ભગીરથ કાર્ય પછી પણ પોતાને ઈશ્વરના કામ માટે નિમિત્ત માત્ર સમજતા હતા અને એમના કામનો સંપૂર્ણ શ્રેય પ્રભુને આપતા હતા. દર્શનના ગ્રંથમાંથી લેવાયેલા બીજા શાસ્ત્ર પાઠમાં ઈશ્વરની યોજના મુજબ સિદ્ધ થયેલ ધર્મસભાનું ચિત્ર રજૂ થાય છે, જે યોહાનને દર્શનના રૂપમાં જોવા મળ્યું હતું. આ દર્શન મુજબ પહેલાના આકાશ, પૃથ્વી અને સમુદ્ર અદ્રશ્ય થઈ ગયા હતા. એ પાપ અને શૈતાનના અદ્રશ્ય થઈ જવાનો સંકેતરૂપ છે. પાપના અદ્રશ્ય થવાની સાથે પાપના પરિણામરૂપ બાબતો અદ્રશ્ય થઈ જશે અને તેથી સ્વર્ગના આંગણે આવનાર ભક્તનું આંસુ પણ ઈશ્વર લૂછી નાખશે. આ છે પવિત્ર નગરી યરૂશાલેમનું નવું સ્વરૂપ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.